ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે લગભગ સાડા અગિયાર ને જો સવારના હે ને ભાઈ ઘાણે હેવી. આજ આપણે હે ને ઘાણામાં રજા છે, એટલે ટૂંકમાં રજા એટલે શું છે કે ઘાણામાં મેન્ટેનન્સનું કામ ચાલુ છે. એ પહેલાં આપણે હે ને જો આ ખાણા આ ઘાણો રહ્યો ને એમાં વરમ બદલાવ્યા હતા, અને આજ જો આપણે મોટો ઘાણો રહ્યો ને એમાં વરમ બદલાવવાના છે. તો મેન્ટેનન્સનું કામ ચાલુ છે, એની રજા છે. અને આપણે જો બધા એને મસ્ત મજાની ચા પાવાની છે, તો હાલો ચા લઈ લો ભાઈ ભાઈ. અને આજ હે ને ભાઈ આપણે ચા પીવા જો ભાવનગરથી ભીખાલાલ આવી ગયા છે. કાલે અમારે બટુક શેઠ આવ્યા હતા અને આજ ભીખાભાઈ આવી ગયા છે. શું કે ભીખાભાઈ, આમ ઘાણાની ફિલિંગ કેવી આવે? ચા ચડી ગયો? ટાઈટ છે ને,
પેલા ચા કરી દઉં.
પેલા ટાઈટ છે ને એવું બધું છે.
ટાઈટ છે ને એટલે લ્યો હાલો ભા હાલો ભાઈ.
રસિકા, એક આને છે ને લોઢાનું બટકું કાપીને સોટાડી દે ભાઈ, હથોડે મારે એવું.
હા, ઓલો તાવી તો છે કે હરિયો છે?
એ એવું ગોળ ગથોડા જેવું કંઈક હતું.
એવું છે. હાલો એ કરી દો, એ લ્યો.
એટલે વાંહે છે ને બંબુડું જરાક હાથા મારે લાકડાનું છે ને ફાટે ગયું.
હા તો વાંધો ના, હાલો એ કરી દઉં. હાલો હે ને બધા એને મસ્ત મજાની ચા પાવી. પછી એને ઘાણાના વરમ બદલાવવાના છે, મોટા ઘાણાના. નાના ઘાણાના વરમ તો આપણે એ પહેલાં લગભગ દહક દી થયા બદલાવ્યા એને. અને આ બાજુ અમારા બટુક શેઠ છે, તો બટુક શેઠની મુલાકાત લેવી. હા બટુક શેઠ, how was your first day in Ghana? હા
First day is very very excellent, bro.
વાહ બટુક શેઠ વાહ, આપણો વ્લોગ ઇંગ્લિશમાં ભાઈ જમવા છે, જમવા હોય.
વાહ વાહ.
બાકી જો બટુક શેઠનું સ્વાગત ફિલ્ટર કરી નાખ્યું છે.
હારે કિરા.
હા હા.
સા, how was your tea?
અરે પણ મસાલા ચા, અરે જોરદાર, એક નંબર મારા ભાઈ.
આ રીતે ને
મસાલા સા હારી છે પણ થોડી
ઠરી ગઈ, ઠરી ગઈ હે.
કરી ગઈ. આ પૂગતા પૂગતા તૈયારી નાખી.
ના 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 ના, હું સ્વીકારું છું, ચા ઠરી ગઈ છે. એનું કારણ એ છે, બહુ અઘરું કારણ છે, વાંધો નહીં. બાકી જો બટુક શેઠ મસ્ત મજાનો ઘાણો સાફ કરે છે અને એટલે ઘાણો ફિલ્ટર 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 સાફ
ના ના, એટલી જ હોય છે.
ફિલ્ટર ફિલ્ટર.
કરે છે. અત્યારમાં એને ભાઈ સાના કોટા વગેરે આ બધું બોલવામાં ભૂલ થઈ જાય છે. હું બોલ્યું છે નક્કી નથી.
હા, હવે ચાનો ફોટો ચડ્યો.
બાકી આમ રાજ આજ આમ અહીંની ચા પીધી પછી એમ થયું ને કે રાજકોટની ચા કરતા બેસ્ટ છે.
ના ના, સા હારી.
જાજા દિવસે ભાઈ મેં આમ શું કહેવાય, ચા નો આમ એવું થયું કે ચા પીધી.
હા, કેટલા વાગ્યા સુધી જોઈ લે બટુક શેઠના ફોનમાં. બાકી તમે આ આ આવો કારીગર કોઈ નહીં જોઈએ, સૂટ બૂટ પહેરીને ઘાણામાં. ક્યાં છે કોચ? કોચ અહીંયા નથી, લગભગ ઘરે પડી છે. એટલે ભાઈ એક વાગી ગયો હે. મારે એમ હતું કીધું હજી સાડા અગિયાર હે. ગુડ આફ્ટરનૂન થઈ ગયું, સોરી હો ભાઈ. આ ટાઈટ વાળું વાતાવરણ છે ને તેલવાળા છે, વાંધો નહીં.
ખરાબ હે.
હાલો મૂકી દીધો ફોન પાછો. ટાઈટ વાળું વાતાવરણ છે ને ભાઈ, ખબર નથી પડતી કેટલા વાગ્યા છે. તો વાંધો નહીં, બધાને એક વાગ્યાની ચા પાઈ દીધી છે ને બપોર હજી બધાને બાકી છે.
આ બાવળા કોઈ લાવ્યો હોય મોહન બાપુને ફોન કર.
તો હવે હે ને આ બધું નાખી દેવી. અને ભાઈ ઘાણો છે ને થોડોક હેરાન કરે છે ખોલવામાં.
એ ભ્રમ બધા છે ને ધોકાવી ધોકાવીને કાઢવા પડે. હાલો એની કંઈક જુગાડ કરવી. અને પછી જો આ થેલીમાં આપણા નવા વ્રમ છે, જો આ વ્રમ રહ્યા ને એ બધા ફિટ કરવાના છે, તો એની માટેની તૈયારી કરી નાખવી. મોટા ઘાણાના વ્રમ બદલાવવાનું કામ હતું ને એ થઈ ગયું છે પૂરું ને એ પછી એને વ્યા ગયા હતા ઘરે બપોરો કરવા. તો બપોરા કરીને જો હવે પાછા ઘાણે આવી ગયા હવે. ને આજ છે ને ભાઈ અમારે આ બધા જુવાનિયાને બપોરે ખાવામાં થોડુંક વધારે આવી ગયું હતું, બધું ખાઈ ગયા હતા ને તો એવડા કે હજમ કરવું છે. એટલે આપણે ગોડાઉનમાં જો ખોળ પડ્યો હતો ને એ ફેરવવાનું ચાલુ કર્યું છે. એટલે આ બીજું ટ્રેક્ટર છે, એક ટ્રેક્ટર આપણે ભરી આવ્યા હતા ને એ ખાલી કરીને જો આ એટલી થતી રહી ને એ પહેલું ટ્રેક્ટર થેલું હતું એ છે ને બીજું ટ્રેક્ટર જો હવે ભરીને આવ્યા હવે. એટલે એ જો અહીંયા થપ્પી મારવી છે. અને આજ જો બપોરો કરીને અમારે ભાણિયા ભાઈ આવ્યા છે ને કંધે વાળિયાથી ધૈભાઈ, તો એ આજે આવ્યા છે જો પણ એ રહ્યા. હા ધૈભાઈ બાય બાય કરી દે. હાથ તો હું શું કહીશ ભલા હમણાં. હા જો અમારે ભાણિયા ભાઈ હાય કરે છે બધાને. હું કે બટુક શેઠ
બસ ભાઈ, આ જો ને આ હાવજ ના જડબા સીવી નાખે એવા ભાઈ હોય પછી કઈ ઘટે?
ઘટે જ નહીં, ખાધેલું બધું હજમ કરાવવાનું થાય છે. હા જો ભાવનગર વાળા ભીખાભાઈ નું બળ તમે જુઓ, જોયું ખાધેલા પીધેલા. હા શું છે બધા આ ઓલા તાજા બાવા છે બળ કદાચ જો તાજા તાજા આવ્યા છે ને એટલે આ અહીં આવી હોય તે હેઠો આવતો હતો ત્યાં બેહવું જ નહીં ને બે કે નાની જ બેહવું. તો અમારા ભાણિયા ભાઈ છે ને ભાઈ આવ્યા છે ખીહર કરવા, તો અમે બપોરો કરવા ગયા હતા ને ત્યાંથી લેતા આવ્યા હતા. હવે પાણીપુરી ખાવા જવાનું છે અમારે બેન. પાણીપુરી ખાવી ને? કોને ખાવી છે પાણીપુરી? તારે ખાવી છે? તો અમારે હે ને હમણાં આ થોડો ખોળ છે ને ફ્રી જાય ને પછી જવાનું છે એમ મોઢું કા બેને પાણીપુરી ખાવા. અને ટ્રેક્ટરમાં બે જવું ને હવે બે ચાલ ટ્રેક્ટરમાં જોઈ લો. હવે હે ને જો પાછી થપ્પી મંડી છે થાવા. અને આપણો ખોળ તમે જોઈ લો આ સિઝનનો છે ને ભાઈ, જો આ થપ્પી રહીને આટલો ખોળ આપણે બનાવ્યો છે ને બધું અહીંયા વ્યવસ્થિત રીતે મૂકતા જ આવી જેટલો થાય ને એ બધો હોય. તો હાલો હવે હે ને ભાઈ ઘડીક તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો અને અમે આ ખોળની થપ્પી છે ને એ ફૂટવાડી દેવી પછી એને અમારા ભાણિયા ભાઈને નાસ્તો કરવા જવું હોય ને તો નાસ્તો કરાવી દેવી. એ આપણે ઘાણાનું મેન્ટેનન્સનું ને સાફ સફાઈનું કામકાજ પૂરું થઈ ગયું છે ને અત્યારે એને ભાઈ આપણે આવી ગયા હવે એક નવા લોકેશન માથે, એટલે કે કરાવ આપણે જે ઓકડા બાપાની ને વાલ બાપાની વાડી રહીને ત્યાં કણે આંટો મારવા અને નાસ્તો કરવા. કેમ કે હમણાંથી એને ભાઈ અમારા આ બે ભાઈઓ જો બટુક શેઠ અને ભીખાલાલ બે ભણવામાં વ્યસ્ત હતા, એટલે ઘણા ટાઈમથી બધા ભાઈઓ ભેગા નતા થયા ને તો આજ અમારા ભીખાલાલ સવારના પોઝમાં પૂજી ગયા, એટલે બધા ભાઈઓ ભેગા થયા હતા ને તો અત્યાર સુધી ઘાણાનું મેન્ટેનન્સનું કામકાજ હાલતું, વરમ બદલાવ્યા, ઘાણો આખો કમ્પ્લીટ કર્યો, ખોળ ફેરવાની બધું પતાવી અને અત્યારે ફ્રી થયા ને તો ઘરે જઈને નાહવાનું હતું, પણ કીધું નાહવું નથી, પહેલાં છે ને બધા ભાઈઓ ભેગા બેસી અને ખાવી અને પછી નાહવી. તો અત્યારે જો આ કરાળમાં જે જીરું દેખાય ને ભાઈ, એ જીરું અમારે આવું ભાઈએ ભાગ્ય વાવ્યું છે પાના ઓલામાં.
એમાં એવું હતું, ભાને હે ને ભાઈ વાવવાનું ભાજ્યું જ દેવાનું હતું. એક બે જણાને પૂછ્યું, પછી કોઈ હાથ ન ચાલ્યો ને તેમાં એવું ભાઈ ભાજ્યામાં હાથ ચાલ્યો છે. અને આપણે જોઈ લો આટલું જીરું વાવ્યું છે, લગભગ કેટલું હશે આ?
ચાર વીઘા.
ચાર ચાર વીઘા, ચાર પાંચ વીઘા જેવું છે. તો એટલામાં આપણે જીરું છે, જો ભાવ આવે તો એમાંથી આપણે હે ને ભાઈ કરોડપતિ થઈ જવાના હેવી. અને ઓલચોર જે દેખાય ને એ છે વાલબાપાનીનું, એટલે કે અમારા બટુક શેઠ ને ભીખાલાલનું. એમાં હે ને ભાઈ શેણ્યા હે. અને અમારે નાસ્તો કરવાનો હતો દાબેલીનો, પણ અમારા ભાઈ હે ને ભાઈ થોડાક ભમરાળા હતા. દાબેલી વાળો જે રહ્યો ને એ ભાઈ દુકાન આજ નથી ખોલી, એટલે જો હુકા નાસ્તામાં રોડવવાનું છે. અને નાસ્તાના સ્પોન્સર આજના કોણ છે એ તમને ખબર છે?
હા હા, મોટો હો અમારો મોટો સ્પોન્સર તો.
હા, એમ. આજના નાસ્તાનો સ્પોન્સર ભાઈ હું છું. અને આ મારી વગર ખાવા માંડ્યા છે, આપણે થોડું ઉતાવળ રાખી. એટલે શું છે કે કાંઈ ઘા નકર આમાં દુર્ઘટના ઘટી, એટલે નજર હટે ને દુર્ઘટના ઘટી, આ તો થાય છે એમ પૂછ્યા હોય ને. એટલે અને બીજા દિવસની મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આપણા સુખના સૂરજ દાદા ઉગી ગયા છે. અને ભાઈ સુખનો સૂરજ ઉગે ને પછી ક્યાં પૂજી જાય ને એ તમારે જોવું હોય ને તો અત્યારે લાઈવ એક્ઝામ્પલ તમે મને અને બટુક શેઠને જોઈ લો. સુખનો સૂરજ ઉગ્યા પછી છે ને હું ને બટુક શેઠ અત્યારમાં બીજા માળના ધાબા માટે પૂજી ગયા છે. આટલો તો વિકાસ કર્યો છે અત્યારમાં. અત્યારમાં જો અમારા ખેડૂતની મહેનત જો, ખેડૂએ કેવડી ખેતીમાં મહેનત કરી, પછી મસ્ત મજાના મકાન બનાવ્યા ને એમાં જો પારાપીઠ બનાવી છે. તો પારાપીઠ જોવા હાટું અત્યારમાં એને આપણે આપણા ધાબામાંથી આવ્યા છીએ. હજી હે ને ભાઈ પ્લાસ્ટરનું કામ ચાલુ છે. આગળના ભાગમાં ખાલી પ્લાસ્ટર થયું છે, હવે ઉપરના ભાગમાં જે પ્લાસ્ટર અંદર કરવાનું હોય ને પારાપીઠમાં, એમાં પ્લાસ્ટર ચાલુ છે. અને બાકી જો પાછળના ભાગમાં હવે વાહડા ફિટ કરી દીધા છે. અને પારાપીઠથી માંડી અને હેઠ હવે પ્લાસ્ટર કરવાનું ચાલુ કરવાનું છે ને એ હાટું ઠેઠ સુધી ચારે ચાર મકાનમાં વાહડાને એવું ફિટ કરી અને ત્રાપાને એવું બધું ફિટ કર્યું છે. અને અમારે બટુક સાહેબ જોઈ લો અત્યારમાં શેવડી લઈને આવી ગયા છે ખીહરની કાળી શેવડી હોય એ પછી નાસિકની કાઢ તો પણ પાઇપ જો બધી બાજુ હે ને ભાઈ નકરી રેતી. અય બટુ ક્યાં તું સવારના પોરમાં પલાળે છે, એક તો અહીંયા શું કહેવાય ટાઈટ નો.
કર ભલા છો ભલા. પેલા હું પેલો તો મેં કીધું મોટ ભાઈ પાણી અડાડું.
કરેલા કરમના બદલા દેવા પડે છે, ભજન છે
દીધા દીધા.
એ આજથી શું કહેવાય હજારો વર્ષો પેલા લખાઈ ગયું છે, એટલે એ તો ઉપાધિ નહીં કરવાની. ને અત્યારમાં એને ભાઈ બટુક છે જો શેરડી ખાતા ખાતા આવી ગયા છે અને બીજા બધા શિરાવવા બેઠા છે. પછી એને નીકળી જાય ઘાણે જવા હતું. જોકે અમારા અંકિતાબેન જો અત્યારમાં ભાઈ પતંગ ઉડાડે છે. અંકિતાબેન નો સુખનો સૂરજ છે ને માપે માપે ઉગ્યો છે, એટલે એ પેલા માં આવે છે. બાંધ દેવાની છે, બાંધ દેવી છે.
હેઠે ઉતરી જાય છે તું લઈ લેશો.
જો અંકિતાબેને પતંગ છે ને ઓલા પણ બાંધી દીધી છે ન્યા કણે, દોરો ઓલા હરિયા બાંધે ને એટલે પતંગ ઉડશે બાંધી બાંધી. અત્યારમાં જો મસ્ત મજાનો પવન છે આજ. કાલ પવન રહે થારું કાબટું, કાલ પવન રહે ને એટલે બટુક એટલે બટુક જેટલી પતંગ ઉડાડે ને બધી પતંગ કાપી નાખવાની થાય છે. બટુક દોરો પવન લાવ્યો તો
ભાઈ ભાઈ નવી ફિરકી છે, અડ્ડું ઉપાડે હો, ખેન ઝૂલે બે.
હવે જોઈ લે જોઈ લઈશું. મારી પાસે ભલે બે વર્ષ પહેલાની જૂની ફિરકી રહી, બાકી મૂકવાનું નથી થતું. જો અહીંથી એને આ પતરા બતરા તમે જો બધું ભરી મૂક્યું છે, આ પ્લાસ્ટર કર્યું ને એમાં. હમ અને જો અમારા ઓકડા બાપાએ અત્યારમાં એને ભાઈ ટ્રેક્ટર ઉપાડ્યું છે માંડવીના કોથળા ભરીને. આ છે ને પેલા આપણે રમને એવું બધું બદલાયું છે ને મોટા ઘાણામાં કાલ, તો અત્યારમાં ઓકડા બાપાની માંડવી જે રહીને એક ટ્રેક્ટર ભર્યું છે તો આજે સાંજે એ પીલવાની છે અને એ પીલી અને પછી ખેડૂ આવવાના છે, તો એ પછી આપણે ખેડૂ જે માંડવી લઈને આવે ને એ ચાલુ કરવાનું છે. તો હાલો જો હવે એ ટ્રેક્ટર લઈને જાય છે અને અમારે બધા જુએ અહીંયા સિરાવી લે ને એટલે આપણે જો લેમ્બોર્ગિની પણ પડે. લેમ્બોર્ગિનીની હાલત જોવો માથે હે ને ભાઈ સાફ નથી થતી ને બરોબર, એટલે આખી આમ કેમ ધૂળ ચડી ગઈ હોય ડમરી એવી થઈ ગઈ છે. પણ કોઈ વાંધો નહીં, હમણાં બધા જો ભાઉ ભાઈ સિરાવી લીધું બાકી ખાઈ લીધું? તો હાલો તો બધા ખાઈ લીધું છે, તો હવે નીકળ્યું ઘાણા બાજુ જવા. બધું છે આપણે ખાઈને જ આવ્યા. ચાલો તો હાલો ભાઈ હવે હે ને નીકળી જાય ઘાણે જવા હાટું અને ઘાણે જાય અને પછી મસ્ત મજાના ઘાણા મૂકવી વેતા. બાકી આજ તો એવું હતું કીધું હમણાં બે દિનની રજા પાડવી, પણ રજા નહીં કાલ મેં
એટલે આજ ફરવા જવાનું હતું ને આજ તમે જે ગાણે ને ગાણે
હવે કાલ રજા મળે થારું ને કાલે તો જો કોક આવ્યા ને તો હા કોક આવું છે ભાઈ.
હું મૂકી આવ્યો જો ગાણા બંધ કરીને.
અને બટુક શેઠે એને ભાઈ પારાપીઠ બનાવી હો, એની પારાપીઠ અહીંથી તમને દેખાડ લેવું. જોઈ લો આપણો ફોન ને કેમેરાનો પાવર તમે જુઓ, બટુક શેઠની પારાપીઠ અહીંથી તમને દેખાતી છે. જોયું ડિઝાઇન જોઈ લો બધી અહીંથી, આપણી જેવી ડિઝાઇન નથી પણ ઠીક હવે હલકા આવતીમાં.
સારી જ છે.
તો હાલો હવે હે ને ભાઈ નીકળવી ગાણે જવા હતું અને મળશું આગળના નવા બ્લોગમાં.
હમ.